બોટાદ જિલ્લામાં તસ્કરોનો પોલીસને ખુલ્લો પડકાર હોય તેવી ઘટના સામે આવી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે ધોળા દિવસે માતાજીના મંદિરમાં જ તસ્કર કળા કરી ગયો હોવાના સીસીટીવી સામે આવ્યા છે. ઢસામાં આવેલા માતાજીના મઢમાં ધોળા દિવસે કોઈ શખ્સે આવીને ચોરી કરી ગયું હોવાના સીસીટીવી વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ભાવનગર રોડ ઉપર ઝાલા મકવાણા પરિવારના માતાજીના ચાંદીના આભૂષણોની ચોરી થવા પામી છે. એક શખ્સ મંદિરમાં પ્રવેશ કરીને ચડાવેલા માતાજીના ચાંદીના આભૂષણો ચોરી કરતો હોય તેવા દ્રશ્યો સીસીટીવીના જોવા મળી રહ્યા છે.